નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સાબરકાંઠા લોકસભા ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ જેબલિયાની ઉપસ્થિતિમાં હિંમતનગર ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ભાજપના હોદ્દેદારોની બેઠક યોજાઈ. સાબરકાંઠા, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ભાજપના ચૂંટણીના ક્લસ્ટર પ્રભારી અને કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયાના અધ્યક્ષ સ્થાને આજે હિંમતનગરમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ભાજપના સંગઠનના હોદ્દેદારોની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ, જેમાં બાબુભાઈ જેબલિયાએ માર્ગદર્શન આપતા જણાવેલ કે આપણો ચૂંટણીમાં વિજય થવાનો જ છે, પરંતુ આપણો ભવ્ય વિજય કેવી રીતે થાય, જ્યાં છીએ તેના કરતાં સારું કેમ થાય? ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં શ્રેષ્ઠ વાતાવરણ આપણી તરફે છે. હાલ નરેન્દ્રભાઈની ચૂંટણી છે, જીતવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ ઓવર કોન્ફિડન્સ ઘાતક સાબિત ન થાય તે જોવાનું રહ્યું. સાબરકાંઠા જિલ્લામાં ચૌદ મંડળ છે અને ત્રણસો ચોપન શક્તિ કેન્દ્ર છે. અરવલ્લી જિલ્લામાં આઠ મંડળ છે અને બસો ઓગણસાઠ શક્તિ કેન્દ્ર છે. આ ચૂંટણીલક્ષી કેન્દ્ર ઉપર લડવાની છે. તેમણે જિલ્લામાં મુખ્ય કાર્યકર્તાઓનું કાર્યશાળા યોજવાનું સૂચન કર્યું, જેમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓની જાણકારી, સાહિત્ય વગેરે અભ્યાસ વર્ગમાં સમાવેશ થાય, નવા મતદારોનું સંમેલન વગેરે સૂચનો કર્યા હતા અને જણાવેલ કે ચૂંટણીમાં વિકાસ કરવાની તક મળે, જેમાં પ્રવાસ, સંપર્ક અને સંવાદ જરૂરી છે. આ જાન્યુઆરી મહિનાના અંતમાં લોકસભા ચૂંટણીનું કાર્યાલય ખોલવાની સાથે ઐતિહાસિક પ્રસંગ બની રહે તે માટેના પણ સૂચનો કર્યા અને સૂચનો મેળવ્યા હતા. બાબુભાઈ જેબલિયાએ વધુમાં જણાવેલ કે આ દેશના ભલા માટે મોદી સાહેબ અને અમિતભાઈ કામ કરી રહ્યા છે, જેથી બૂથ પ્લસ કરવા સંકલ્પ કરવાનો છે. બેઠકમાં જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, સંગઠન પ્રભારી ગજેન્દ્રભાઈ સક્સેના, અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલ, પ્રભારી રાજુભાઈ શુક્લ, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્ય કુંવરબા પરમાર, જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, લોકેશભાઈ સોલંકી, અરવલ્લી મહામંત્રી જગદીશભાઈ ભાવસાર વગેરે બંને જિલ્લાના અપેક્ષિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ સોયબ, sabandhbharat news, Sabarkantha.